જેમ જેમ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ ઉમેદવારો વચ્ચે જે જંગ છે તે હવે ચરમસીમાએ પહોંચતો જાય છે. ત્યારે ભરૂચ લોકસભા સીટ કે જેના પર ટક્કરના બે ઉમેદવારો, એક તો ભાજપના Mansukh Vasava અને આપના chaitar vasava, આ બંને વચ્ચે શાબ્દિક વોર આપણે અત્યાર સુધી જોયા છે, પરંતુ હવે આ જે વોર છે તે હવે સોશિયલ મીડિયા પર પણ થઈ રહ્યો છે. મનસુખ વસાવાએ એક ટ્વીટ કરી છે જેના કારણે રાજકારણ ગરમાયું છે. chaitar vasava પર તેમણે આકરા આક્ષેપ કર્યા છે. શું આક્ષેપો કર્યા છે ને એવો તો કયો આક્ષેપ છે જેના કારણે રાજકારણ ગરમાયું છે, જેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh વસાવાએ આજે સોશિયલ મીડિયા તેમના જે એક્સ પ્લેટફોર્મ છે તેની પર એક ટ્વીટ કરી છે અને ટ્વીટ પર chaitar vasava પર હળહળતો આક્ષેપ મૂક્યો છે. જોકે ચૈતર વસાવાનું નામ નથી લીધું, પરંતુ ડેડિયાપાડાના જે વિસ્તાર છે તેમાં અધિકારીઓ દ્વારા લાંચ માંગવાનો, તેમને ધારાસભ્યનું નામ લઈને લાંચ માંગવાનો આરોપ લગાવ્યો છે. શું ટ્વીટ કરી છે એ પહેલાં આપણે જોઈ લઈએ. આ મનસુખ વસાવાનું એક્સ પ્લેટફોર્મ છે જેના પર તેમણે ટ્વીટ કરી છે કે ડેડિયાપાડામાં અને સાગબારામાં હોળીના બહાને અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરોને ડરાવી ધમકાવીને આપના નેતાઓ નાણાંની ઉઘરાણી કરે છે. આવો જ એક કિસ્સો તાજેતરમાં તાલુકાના એક અધિકારીને ધારાસભ્યશ્રીનું નામ લઈને બે પોઈન્ટ પાંચ લાખની માંગણી કરી છે. તેમણે આ ટ્વીટ કરી એ પછી તેમણે બેક ટુ બેક બીજી તરત જ ટ્વીટ કરી છે અને ટ્વીટમાં આ કિસ્સાને આગળ વધારતા તેમણે લખ્યું છે કે અને આવી ઘટનાઓ તાલુકાના બધા જ વિભાગના અધિકારીઓ પાસે નાણાંની માંગણી કરાતી હોય છે અને વારંવાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પાસે રાજકીય આગેવાનો ફંડની રૂપિયાની માંગણી કરતા રહે છે, જેની સીધી અસર વિકાસના કામો પર પડશે. તેથી મારી તાલુકા તથા જિલ્લાના અધિકારીઓને નમ્ર અપીલ છે. આ સાથે એમણે ત્રીજી પણ ટ્વીટ કરી છે, એ પણ આપણે જોઈ લઈએ. ત્રીજી ટ્વીટમાં એમણે લખ્યું છે કે તે કે તમે આવા ભ્રષ્ટ તત્વોને આવી ખોટી ટેવ પાડશો નહીં, કામમાં ગુણવત્તા જાળવો, આવા તત્વોથી તમારે ડરવાની કોઈ જરૂર નથી, અમે તમારી પડખે રહીશું. મનસુખ વસાવાએ આ ટ્વીટ કરી અને રાજકારણમાં ગરમાવો આવ્યો. આ ટ્વીટ બાદ ચૈતર વસાવાનું એક નિવેદન સામે આવ્યું છે. ચૈતર વસાવાએ આ ટ્વીટનો હળહળતો જવાબ આપ્યો છે, Mansukh Vasava પર પ્રહાર કર્યો છે, જેમાં તેમણે Mansukh Vasava પર પણ આ જ પ્રકારના ગંભીર આક્ષેપો કર્યા છે અને કેટલાક ખુલાસાઓ પણ કર્યા છે. શું ખુલાસા કર્યા છે એ તમે જાતે જ સાંભળો.
આજે જે ભરૂચ લોકસભાના સાંસદ માન્ય મનસુખભાઈ દ્વારા જે આમ આદમી પાર્ટીના નેતાઓ પર જે આક્ષેપબાજી કરવામાં આવી છે કે અઢી લાખ રૂપિયા અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માંગવામાં આવે છે, ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું, છેલ્લા પાંચથી છ મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો. હું જેલમાં હતો. જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો. ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારી ટેલિફોનિક વાત પણ નથી થઈ. ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબીના પીઆઈ સોલિયામાંથી પાંત્રીસ લાખ રૂપિયા દારૂનો હપ્તો લે છે, એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ ધારીખેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા. એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે એંસી લાખ રૂપિયા વાસ્મો પરથી લીધા હતા, જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈએ ભૂતકાળમાં કરી છે. ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ, હમણાં ચાર દિવસ પહેલાં તમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા નર્મદા ખાતે જે કમલમનું ઉદ્ઘાટન કર્યું, આ આલિશાન કમલમ બનાવવા માટે બારથી પંદર કરોડ રૂપિયા નર્મદા જિલ્લા સંગઠને ખર્ચો કર્યો છે એવું કહેવામાં આવ્યું. તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું, ક્યાંથી પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈએ ખુલાસો કરવો જોઈએ. રહી વાત ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈને હું કહેવા માંગુ છું, આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો. અમે ટ્રાઇબલ હોય, મનરેગા હોય, વાસ્મો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે, કોણે ભ્રષ્ટાચાર કર્યું છે, તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં બેસવા માંગીએ છીએ.
ત્યારે હવે ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાને વળતો પ્રહાર કર્યો છે. મનસુખ વસાવા પર દારૂના કૌભાંડનો અને ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. સાથે જ તેમણે એક પડકાર પણ ફેંક્યો છે કે મનસુખ વસાવા સાથે તેઓ આ મુદ્દે હવે ડિબેટ કરવા પણ તૈયાર છે. ત્યારે હવે જોવું રહ્યું કે મનસુખ વસાવા ચૈતર વસાવાનો આ પડકાર ઝીલે છે કે કેમ, તેઓ ડિબેટના મેદાનમાં ઉતરે છે કે કેમ. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો અહેવાલ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.